આજનું રાશિફળ. આજે 26 મે આ ત્રણ રાશિના જાતકો ઘેરાઈ શકે છે સમસ્યાઓમાં. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ શુભ રહેશે. આવકના નવા સ્ત્રોતોમાંથી આવક પ્રાપ્ત થશે. આજે તમે નવું મકાન, વાહન, દુકાન વગેરે ખરીદી શકો છો. જો મિલકત સંબંધિત કોઈ વિવાદ લાંબા સમયથી ચાલી રહ્યો છે તો તમારે સમસ્યાઓનો સામનો કરવો પડશે, કારણ કે તમારા વિરોધીઓ તમારી વાતને પકડી શકે છે. લવ લાઈફ જીવતા લોકો પોતાના પાર્ટનર સાથે લગ્ન કરી શકે છે, જેનાથી તેઓ ખુશ રહેશે. તમે તમારા ખર્ચમાં વધારો કરશો, પરંતુ તે જ સમયે તમારે તમારા ખિસ્સાનું ધ્યાન રાખવું પડશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. વ્યવસાયમાં તમારા પ્રયત્નોને આજે વેગ મળશે. મહત્વની બાબતો પર ચાંપતી નજર રાખો. તમારી ભૂતકાળની ભૂલોમાંથી પાઠ શીખો. સંબંધોમાં નવી ઉર્જા આવશે અને જો તમે તમારા જીવનસાથીની કારકિર્દીને લઈને ચિંતિત હતા તો આજે તેને સારી નોકરી મળી શકે છે. સરકારી નોકરીની તૈયારી કરી રહેલા લોકોને ખૂબ જ મહેનત કરવી પડશે, તો જ તેમની મહેનત ફળ આપશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે કોઈ મોટી ઉપલબ્ધિ લઈને આવવાનો છે. નોકરીમાં કામ કરતા લોકોને મોટું પદ મળી શકે છે, પરંતુ તમારે તમારા લક્ષ્ય પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે, તો જ તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરી શકશો. કેટલાક વિરોધીઓ તમારા માર્ગમાં અવરોધો ઊભા કરવા માટે તેમના શ્રેષ્ઠ પ્રયાસો કરશે, જેનાથી તમારે બચવું પડશે. આંખો સંબંધિત કોઈ સમસ્યા થઈ શકે છે, જેમાં તમારે બિલકુલ બેદરકાર ન રહેવું જોઈએ. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ ધમાલથી ભરેલો રહેવાનો છે. તમારા મગજમાં એકસાથે ઘણા વિચારો આવશે, જેને તમારે તમારા વ્યવસાયમાં તરત જ અમલમાં મૂકવા જોઈએ, તો જ તમે તેમાંથી સારો નફો કમાઈ શકશો. મોટા નફાની શોધમાં તમારે નાના નફા પર ધ્યાન આપવું પડશે, નહીં તો તમારે પછીથી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. વધુ પડતી દોડધામને કારણે તમને થાક, પગમાં દુખાવો વગેરે જેવી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. તમે તમારા માતા પિતાના આશીર્વાદથી કોઈ નવું કાર્ય શરૂ કરવામાં સફળ થશો.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે સમસ્યાઓથી ભરેલો રહેશે. આજે તમારે ઉતાવળમાં કોઈ નિર્ણય લેવાની જરૂર નથી. તમારે તમારા કામમાં સંપૂર્ણ તૈયારી સાથે આગળ વધવું જોઈએ, નહીં તો તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે. ભાગીદારીના કોઈ કામમાં તમે ફસાઈ શકો છો. જો તમને તમારા બાળકના કરિયરને લઈને કોઈ સમસ્યા હતી તો તે પણ આજે ઉકેલાઈ જશે. કેટલાક જૂના વ્યવહારો આજે તમને પરેશાન કરી શકે છે. વિદ્યાર્થીઓને તેમના અભ્યાસમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તેનો ઉકેલ લાવવા માટે તમે તમારા શ્રેષ્ઠ પ્રયાસો કરશો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે પરસ્પર સહયોગની ભાવના લઈને આવશે. ધાર્મિક કાર્યો તરફ ઝુકાવ વધશે. નાણાકીય બાબતોમાં લેવડ દેવડ ખૂબ જ સાવધાનીથી કરવી પડશે. કેટલાક મહત્વપૂર્ણ પ્રયાસોમાં તમે સફળ રહેશો. કોઈ નવું કામ શરૂ કરવા માટે તમારે તમારા ભાઈ બહેનોની સલાહ લેવી પડશે. તમે પોતે પણ તમારા વધતા ખર્ચથી ચિંતિત હશો, પરંતુ તેમ છતાં તમે તેનાથી ડરશો નહીં. જો તમારા પિતા કોઈ શારીરિક સમસ્યાથી પીડાતા હતા તો તે પણ આજે દૂર થઈ જશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે. જે લોકો રાજનીતિક ક્ષેત્રે કામ કરી રહ્યા છે તેઓ પૂરી મહેનત અને સમર્પણથી કામ કરશે. આજે તેમની પદવી પણ વધી શકે છે. તમે તમારા માતૃપક્ષના લોકો સાથે સમાધાન કરવા જઈ શકો છો. જો તમારું કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તો આજે તે તમારા માટે કોઈ નવી સમસ્યા લાવી શકે છે. જો ઉતાવળમાં તમે કોઈ નિર્ણય લો છો તો તે તમારા માટે મુશ્કેલી ઊભી કરશે. કામની સાથે સાથે તમારે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું જોઈએ. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે ઉતાર ચઢાવ લઈને આવનાર છે. તમે કોઈ મુદ્દાને લઈને માનસિક રીતે તણાવમાં રહેશો અને કોઈ મુદ્દા પર તમારી માતા સાથે બિનજરૂરી ઝઘડો થઈ શકે છે. તમારા કાર્યસ્થળ પર તમે તમારા પોતાના કરતાં બીજાના કામ પર વધુ ધ્યાન આપશો, જેને કારણે તમારા કામમાં કેટલીક ભૂલો થઈ શકે છે. ચાલી રહેલા મતભેદોને કારણે તમારે તમારા જીવનસાથીની માફી માંગવી પડી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જો તમે તમારી દિનચર્યામાં યોગ અને વ્યાયામને અપનાવશો તો તમે ઘણી સમસ્યાઓથી સરળતાથી છુટકારો મેળવી શકો છો. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે.
તમારા કોઈ જૂના મિત્રને મળીને તમે ખુશ થશો, જેને મળવાથી તમારી કેટલીક જૂની યાદો તાજી થશે. આજે તમે તમારા કોઈ પણ પેન્ડિંગ કામને પૂર્ણ કરવાનો પૂરો પ્રયાસ કરશો, જેને કારણે તમે માતાજીને આપેલા કોઈ પણ વચનને ભૂલી શકો છો. તમે પહેલાં કોઈને પૈસા આપ્યા હતા, તમે તેને પાછા મેળવી શકો છો. મુસાફરી દરમિયાન તમે કોઈ અજાણ્યા વ્યક્તિને મળશો, જ્યાં તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળી શકે છે. આવનારી 10મી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે તમારી દિનચર્યા બદલવાનો દિવસ રહેશે. આજે તમારે તમારા કામ પર વધુ મહેનત કરવી પડશે. આ સિવાય આજે તમે લોક કલ્યાણના કાર્યોમાં વ્યસ્ત રહેશો. સામાજિક કાર્યોમાં તમારો જાહેર સહયોગ પણ વધશે. આજે તમને એક પછી એક સારા સમાચાર મળતા રહેશે, જે તમારું મનોબળ વધુ વધારશે. કેટલાક નવા સંપર્કોથી તમને ફાયદો થશે. પ્રોપર્ટી ખરીદવાનું તમારું સપનું પૂરું થશે. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળી શકે છે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ આત્મવિશ્વાસથી ભરેલો રહેવાનો છે. આજનો દિવસ પરિવારમાં ખુશીઓ લઈને આવવાનો છે અને વાતાવરણ તહેવાર જેવું રહેશે. તમે રક્ત સંબંધિત સંબંધોને સંપૂર્ણ તાકાત આપશો અને પારિવારિક બાબતોમાં તમારી ભાગીદારી વધશે. તમારા અંગત પ્રયાસો તીવ્ર બનશે. તમે બધાને સાથે લઈ જવાના પ્રયાસમાં સફળ થશો. તમારા પ્રવાસ પર જવાની સંભાવના છે, જેમાં તમારે સાવધાનીથી વાહન ચલાવવું પડશે. જો તમે તમારા બાળકને કોઈ જવાબદારી સોંપી છે તો તે આજે ચોક્કસપણે તેને પૂર્ણ કરશે. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે સમસ્યાઓથી ભરેલો રહેશે. કાર્યસ્થળમાં તમને સારી પ્રગતિ કરતા જોઈને તમારા વિરોધીઓ તમારા પર પ્રભુત્વ મેળવવાનો પ્રયાસ કરશે. તમને વ્યવસાયમાં કોઈ નિર્ણય લેવાથી મોટું નુકસાન થઈ શકે છે. પરિવારમાં કોઈ તમારી વિરુદ્ધ કાવતરું કરી શકે છે. જો તમે કોર્ટ સંબંધિત કોઈ મામલાને લઈને ચિંતિત છો તો તમારી સમસ્યા પણ દૂર થઈ જશે. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે.